નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ, ચા પાણી કરી લીધું ને બ્લોગને ચાલુ કર્યો છે વાડીમાં આવીને. પેલી રીંગણી એક હતી ને એને રોપવા આવ્યો મેં ખોદીને લઈને, એવું છે મિત્રો. એટલે છે ને વાડીમાં આવીને બ્લોગ ચાલુ કર્યો. હવે રીંગણી રોપીએ, વરસાદ પડે ને તો પાણી ભરાઈ જાય ને એટલે ઊંચી રોપવી પડશે, એટલે રે ને એ રીતના અહીંયા રોપી દઈએ રીંગણી. અહીંયા ટેકરો છે, આ રી રીંગણી, આ જો રીંગણી આખું થળિયામાંથી જ ઉપાડ લાવ્યો. ઈટ ઈટાળું હતું ને એની પર ઉગી આખી રીંગણી. ચોંટી જાય તો સારું. ને ડીએપી લઈ આવ્યો છું, ખાતર ને બધું લઈને આવ્યો છું, ફટાફટ રોપી દઈએ. આજે તો બ્લોગ સવારમાં થોડોક શૂટ કર્યો, પછી છેક હમણાં ચાલુ કર્યો, કેમ કે આજ બહુ કામમાં હતો ને હમણાં બ્લોગ ચાલુ કર્યો.
ખાધું તાર પડેલું હવે મેં પડેલું ખાઈ ગયું.
કે છોકરાને હોત લઈ આવ્યો સાંજે સ્કૂલમાંથી, પછી ચાલુ કર્યો. જો ને છોકરા હમણાં ચા અને બિસ્કિટ કરે. એ દક્ષા અહીંયા છે. આજ તો ખાવ બિલકુલ, આજ તો બ્લોગમાં જ નહીં આવી.
હા મિત્રો, બ્લોગમાં નહીં. ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. તો હું બ્લોકમાંથી સાંજે આવી તો છોકરાને ચા મૂકીને, છોકરા આવ્યા એટલે ભૂકા ત્યાં ચા મૂકીને આપ્યો તો ચા બિસ્કિટ કરે છે. હે પીયું લાગી ને
હમ હા, જમાઈએ. છોકરાને ચા નહોતી પાવાની, ચા મારે પીવી હતી, પણ હું ચા બનાવડાવી તો છોકરા ચા પીવા બિસ્કિટ લઈને આવી ગયા. એટલે એને ચા દૂધ આપવું જ પડે, નકરો ચા તો પવાય નહીં છોકરાને.
હવે ચા દૂધ આપવું પડે. સારું,
હાય મિત્રો, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જવાહર.
સ્કૂલે જઈને આવતા રહ્યા.
સ્કૂલે જઈને આવી આવ્યા.
ઠીક. હવે વરસાદ તો રહી ગયો છે, વરસાદ થઈ ગયો છે, ઉનાળા જેવું વાતાવરણ નહીં.
ઉનાળા જેવું થઈ ગયું.
હજી તો પાણી ભર્યું છે આમાં, આંબામાં પાણી, કેનાલનું પાણી ટપકી ગયું અહીંયા
અને આપણે જો આંબામાં તો કેનાલનું પાણી આવે છે, કેનાલ ફૂલ આવે છે ને તો કેનાલનું પાણી આવે છે.
આવી જાય. એ જોવો ને નીચે બધું પાણી આવી ગયું છે.
વરસાદ નહોતો ત્યારે તો પાણી આવે.
વાંધો નહીં, કાલ કેનાલ બંધ થઈ જાય પછી તો ઉપાધિ નહીં, પછી નહીં આવે
પાડું નહીં કશું.
એવું છે.
કેમ સોડું છે પાણી કેનાલ?
ટ્યુશનનું લેસન પેલા આવે ને લખેલું શબ્દ મેં એ મેં વંચાલું હોય ને તું જાતે વાંચો દેખવા
ખબર નહીં કંઈક રિપેરિંગ કામ ચાલતું હોય ને તો ટ્રાય મારવા છોડ્યું હોય એવું બને મિત્રો. હા, પાછું બંધ કરી દેશે, કે અહીંયા જરૂર નહીં હોય તો છોટું સલકાવે ને પાણી મોટી કેનાલમાં જતું રહે પછી આગળ, એવું છે મિત્રો. ને હવે શું કરવાના છો?
હવે જમવા બનાવવાનું, શાક રોટલા સાંજનું,
છે હમ હમ
પછી કાંઈ નહીં, પછી જમવાનું, પછી ઊંઘવાનું.
હમ ઠીક. આ વેદાંશ આવી ગયો.
અને આવી
વેદાંશ તો રમ્યા જ કરે આખો દિવસ હમણાં, બધું મજા આવે ને રમવાની.
મારો પોડડો, મારો દીકરો, મારો પોડડો
હવે શું કરી
તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો.
પોડો. હા મિત્રો, સબસ્ક્રાઈબ કરતા સબસ્ક્રાઈબ કે સબસ્ક્રાઈબ કે
અને વેદાંશને કંઈક કહેવું છે, શું કહેવું છે?
કરે, શેર કરે,
લાઈક કરે, શેર કરે, લાઈક કરે, શેર કરે.
સબસ્ક્રાઇબ કરે, લાઈક કરે.
એક જગ્યાએ ભૂલે આવ્યો હતો ને, મોબાઈલનું આપ્યું હતું ચાર્જિંગ કરવા, મોબાઈલનું નહીં પંપનું, એ લેવાઈ ગયો હતો. તો વેદાંશ જો હવે અહીંયા છે ને એને ચાર્જિંગ કરવાનું કેવું પ્લાન કર્યો જુઓ ને. અહીંયા પિન ભરાવી ચાર્જરની ખોખામાં ને કેબલ જો મારા હાથમાં આપ્યો અને હવે મને ચાર્જિંગ કરે. જો એવું કામ આ વેદાંશનું, બહુ મજા કરે જો ને,
વેદુ કોને ચાર્જિંગ કરે? પપ્પાને, પપ્પાને ચાર્જિંગ કરે. હે
બહુ ઓલો છે વેદાંશ, બહુ કોમેડી માણસ છે.
છ
જુઓ ને ચાર્જિંગ કરીને હવે કેમ કરતો ફરે જુઓ ને.
વિદુ કોને ચાર્જિંગ કર્યા
લાઈક કરે, શેર કરે,
કે દોસ્તો કે દોસ્તો કે
શેર કરે, શેર કરે, શેર કરે.
એ વેદાંશને એવું બધું આવડે મિત્રો. હવે આપણે પંપ છે ને ચાર્જિંગ મૂકી દેવો છે, બરાબર.
શેર કરવા કીધે એમ કે શેર કરવા કીધે.
આપણે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા ને જો છોકરા લેસન કરવા બેસી ગયા છે ને હવે છે ને સાંજ થવા આવી છે અને જોવો ને ઘડિયા તૈયાર કરે છે છોકરા.
અંધારું
માહીને માહી પ્રિયાને તૈયાર કરાવે છે ને વેદાંશ પાસે પાસે કંઈક કરે છે, જોવો ને એમ કરે છે. હવે અંધારું થવા આવ્યું છે, બે હાથમાં આવી ગયો છે એવું છે મિત્રો. દક્ષા આમ આવે છે વાહે વાહે, કૌવા બૂમ પાડે જો આમ મિત્રો. કાગડો બેઠો છે અહીંયા બેહીન, ઓલા થાંભલા રહ્યા ને એની પર બેહીન બૂમ પાડે.
પડી ડાયો કે લોકો.
આ એરિયા અહીંયા બેઠા બે ને બૂમો પાડે કાગડા. જો અહીંયા બેહીન બૂમો પાડે છે. વેદાંશ અહીંયા છે, એની મમ્મીને હેરાન કરે છે જો એવું છે મિત્રો.
હાય મિત્રો કે
તો મિત્રો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં.
ફાઇનલી મિત્રો અંધારું થઈ ગયું છે. અંદર પક્ષી દોડામ દોડ દોડામ દોડ કરે છે અને વાદળા વરસાદ આવે એવું થઈ ગયું છે. જો કાળા કાળા વાદળા થઈ ગયા છે. છોકરા હજુ તો લેસન લેસનમાં પડેલા છે. એવું છે મિત્રો. હું શું છે વેદાંશને કંઈ વાંધો આવ્યો, હવે એને છાનો રાખવો પડે મિત્રો. તો ફાઇનલ મિત્રો આપણે રોટલા ચડવા માંડ્યા છે. જો તાવડીમાં દેશી ચૂલા ઉપર આપણે બનાવી છે. હે હમ હું ખાવા રોટલા ચડવા દે પછી ખાવાનું છે ને. હે તો ફાઇનલ મિત્રો જમવા બેસી ગયા છે. જો બટાકાનું શાક, રોટલા, ભાત, દહીં છે ખાટું, એ બધા જમવા બેસી ગયા છે.
હાલો મિત્રો બધા જમવા.
પ્રિયા જમે જો રોટલા બટાકાની શાકમાં ચોરી દીધા જમે. અમારે વેદાંશ બોલાવે છે દોસ્તોને. જો એ તો ભાતને શાકનો રસો રસો ખાય છે.
લાઈક કરે, શેર કરે.
સબસ્ક્રાઇબ કરે.
તો હાલો મિત્રો, જમી લો.
લાઈક કરે.
હાલો બધા જમવા.
લે.
અને આજનો વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે કાલના નવા વીડિયો સાથે. બધાને બાય બાય.